હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વ્હાઇટ સોસ પાસ્તા. તો પહેલાં આપણે પાસ્તાને મીઠું નાખીને બાફવા માટે મૂકી દઈશું. ત્યાર પછી એક પેનમાં આપણે થોડું બટર એડ કરશું. બટર એકદમ સરખી રીતે ઓગળી જાય એટલે આપણે તેમાં બે ચમચી જેટલો મેદો નાખશું અને તેને આ રીતે બટરમાં આપણે શેકી લેશું. મેંદો શેકાઈ જાય એટલે આપણે તેમાં થોડું દૂધ એડ કરશું અને આ રીતે તેને હલાવતા જઈશું. આ ટાઈમે આપણે એક વસ્તુનું ખાસ કરીને ધ્યાન રાખવાનું છે, એકારે બધું દૂધ નથી નાખવાનું. થોડું થોડું દૂધ નાખીને આપણે તેને મિક્સ કરતા જઈશું, જેથી કરીને લોટમાં ગાંઠા ના પડે. પછી આપણે તેમાં ઓરેગેનો, રેડ ચીલી ફ્લેક્સ અને એક ચીઝ ક્યુબ એડ કરીશું અને તેને મિક્સ કરી લેશું. વ્હાઈટ સોસ તૈયાર છે. તો હવે આપણે જે પાસ્તા બાફેલા એ એડ કરી દઈશું અને તેને સોસ હારે સારી રીતે મિક્સ કરી દઈશું. તો તૈયાર છે વ્હાઈટ સોસ પાસ્તા. તમે આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તેને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લેશું. બહારના અનહાઇજેનિક ફૂડને આપણે આ રીતે ઘરે હેલ્ધી પણ બનાવી શકીએ.